જય માતાજી, જય સદારામ બાપા, હર હર મહાદેવ. ગાઈસ, આપણે ઉઠ્યા, ઉઠીને બ્રશ બ્રશ કરી, નાહી ધોઈ, ચા બીજી પી અને તૈયાર થઈ ગયા છે ઓફિસ જવા માટે. અને ટિફિન ભરી લીધું છે, ટિફિન રેડી છે જમવા માટે. અને માતાજીની દીવાબત્તી કરી દીધી, જય માતાજી. અને હવે આપણે જઈએ ઓફિસ, ટાઈમ થઈ ગયો છે તો ફટાફટ ઓફિસ પહોંચી જઈએ. ગાઈઝ, આપણે છે ને ઓફિસ આવી ગયા છીએ અને આપણે પેલા વીડિયો અપલોડ કરવાનો છે, એની થંબનેલ બનાવવાની છે, તો થંબનેલ બનાવી લઈએ અને પછી ઓફિસનું કામ બી કરવાનું છે, તો પછી ઓફિસનું કામ કરીએ. પહેલા ફટાફટ થંબનેલ બનાવી લઈએ. આપણે એક જે વીડિયો અપલોડ આજ કરવાનો છે કાલનો યુટ્યુબમાં બ્લોગ, જે બ્લોગ અપલોડ કરવાનો એની થંબનેલ બનાવી લઈએ અને પછી ઓફિસનું કામ કરીએ.
તો ગાઈઝ, આપણે છે ને હવે આખો દિવસ ઓફિસમાં હતા. ઓફિસનું કામ હતું શું કે આ બધું કંપનીના જેમ તે એક્ઝિબિશન ચાલતા હોય ને આ તે બધું, એટલે ડિઝાઇન કરવાની હોય, કોઈ નવી પ્રોડક્ટ લોન્ચ કરવાની હોય, સિઝન ચાલુ છે તો પછી, તો એટલા માટે આખો દિવસ કામમાં હોઈએ એટલે દાડે તો કઈ બ્લોગ બનાવવાનું સેટ થતું નહીં. અને હવે ઓફિસથી નીકળ્યા છીએ, ટાઈમ થઈ ગયો એટલે હવે ઘરે જઈએ આપણે.
ગાઈઝ, આપણે છે ને ઘરે આવી ગયા ઓફિસથી અને ઘરે આવીને ફ્રેશ થવાનું હતું, ફ્રેશ બીજા થઈ ગયા અને જમવાનું રેડી છે. જમવામાં રોટલી છે, હમણાં શું છે, ખીચડી છે અને સબ્જી કદાચ હવે બનાવશે. મામીને મામા બી ક્યાંક બહાર ગયા છે, આવશે એટલે સબ્જી બનશે કદાચ. રોટલી અને ખીચડી રેડી છે અને સબ્જી હવે બનાવવાની છે. એ આવે એટલે હમણાં ફોન કર્યો કે હું આવું એટલે અહીં પછી સબ્જી બનાવવાની છે. એ વાંધો નહીં, આવો, બહાર ગયા છે. અને આપણે ત્યાં ફ્રેશ થઈ ગયા, થોડી વાર બેસીએ હવે, બધા લોકો આવે ત્યાં સુધી એમની રાહ જોઈએ, આવે ત્યાં સુધી અને બેસીએ. હા ગાઈઝ, આપણે છે ને આજે પાપડની સબ્જી બનાવી છે. પાપડની સ્પેશિયલ અલગ જ રેસીપી ટ્રાય કરી છે આજ. અને જો કોઈને રેસીપી જોતી હોય તો કમેન્ટ કરો, રેસીપી મળી જશે તમને મેસેજમાં. પાપડની સબ્જી રેસીપી માટે કમેન્ટ કરો. શ્રવણભાઈ અમારા ટુકાડ્યા છે પણ બળે છે ખસ એમ ના ઓમ ફરે, જો ઓમ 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 ફરે ઓમ. ગાઈઝ, આપણે છે ને કે અહીંયા બેઠા બેઠા વીડિયો એડિટ કરતા હતા, કેમ કે કાલે ઊંઘ્યા ઊંઘ્યા વીડિયો એડિટ કરતા હતા તો એડિટ કરતા કરતા સૂઈ ગયો હતો. તો પછી ફિર મોડા ઉઠીને ફરીથી વીડિયો બનાવવો પડ્યો, એડિટ કરવો પડ્યો ઉઠીને. એટલા માટે અહીંયા બેઠો બેઠો હમણાં એડિટ કરતો હતો વીડિયો, વીડિયો બીજો એડિટ કરી દીધો. અને આજે છે ને બહુ થાક્યો છું, કેમ સવારનું ઓફિસમાં બહુ કામ હતું તો બહુ થાકી જવાનું છે. એટલે આમ શરીરથી ના થકવરાય પણ માનસિક રીતે તો થાકી જ જવાય ને, કેમ કે બેઠા બેઠા કામ કરવાનું હોય તો કદાચ શરીર ના થાકે પણ માનસિક રીતે તો થાકી જવાય. તો થાકી ગયા છે તો ચલો સુઈ જઈએ. બધાને જય માતાજી, ગુડ નાઇટ.